અરવલ્લી જિલ્લામાં મોહરમ નિમિત્તે બાયડ તાલુકાના સાઠંબા, બાયડ, ગાબટ અને રમોસ ખાતે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા. બાયડ, સાઠંબા, ગાબટ, રમોસ ગામે મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનો દ્વારા મોહરમ નિમિત્તે કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા. જેમાં યા હુસેન યા હુસેનના નારા સાથે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ હેરતભર્યા કરતબો બતાવી માતમ મનાવ્યો હતો. જ્યારે મંગળવારે સાંજે બાયડ ગામમાં આવેલ મસ્જિદ જોડે કલાત્મક તાજિયાઓ જુદા જુદા ચોકમાં આવતા યુવાનોએ લાઠીદાવ અને તલવારબાજી સાથે શહાદતની યાદ તાજી કરાવી હતી. ઇસ્લામ ધર્મના મહાન પયંગબર મોહમ્મદ સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસૈને ઇસ્લામ ધર્મના નૈતિક મૂલ્યોની જાળવણી માટે કટ્ટરપંથીઓ સમક્ષ પોતાના બોતેર સાથીઓ સહિત શહાદત વહોરી હતી. આજે હજારો વર્ષ બાદ પણ હજરત ઇમામ હુસૈનની કુરબાની ભૂલાઈ નથી અને તેનો માતમ મોહરમના દિવસે મનાવવામાં આવે છે. જેની યાદમાં મોહરમ નિમિત્તે બુધવારે બાયડ, સાઠંબા, ગાબટ, રમોસના મુસ્લિમ બિરાદરો તૈયાર કરેલા કલાત્મક તાજિયાઓ નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. અને અંગ કસરતના કરતબો દાખવી તેમજ યા હુસેન યા હુસેનના નારા સાથે માતમ મનાવ્યો હતો. મોહરમના પર્વ નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લાભરમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, જોતા રહો Satyavichar News.